આપણે મોટા ખુટવડા ગામમાં તો જો રમણ ભમણ કરી નાખ્યું અને જો આપણે નદીમાં આપણે પાણી આવી ગયું છે, જોવો તમે. તો કેમ છો ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. કેમ કે આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હશે. અને આજ આપણે 12 વાગી જશે અને બપોરા કરી લીધા છે. અને આપણે જો વરસાદ આવ્યો છે અને મારા બાને ગયા હતા, કામે ગયા હતા અને વે આવ્યા છે ઘરે. તો આપણે વરસાદ આવ્યો છે, તમને દેખાડું. તો અત્યારે વરસાદ ચાલુ જ છે. હવે તમે વરસાદ ચાલુ જ છે કે 12 વાગ્યાનો વરસાદ ચાલુ છે. અને મારા બાને ગયા હતા થેલા ભરવા ડુંગળીના, તે વે આવ્યા છે. અને હું પણ કામે ગયો હતો, તો કામે લઈ ઘરે આવ્યો ને તે હું પણ લઈ ગયો હતો. અને આપણે કપડાં ચેન્જ કરી લીધા છે. અને આજનો બ્લોગ તો તમને બધાને ખબર તો પડી જ ગઈ છે કયો બ્લોગ છે. તો આજ આપણે લગ્નના 2 મહિના પૂરા થઈ ગયા છે આજે. તો આજ આપણે એનો બ્લોગ છે. અને હારવાર વરસાદ આવી ગયો છે. આપણા લગ્નના 2 મહિના પૂરા થઈ ગયા છે.
બહુ ઉતારમાં ફોન ઓલો થઈ જાય. નાખી દીધી ને બાજુ છોડી દે બાર. બે બે ફોન મૂકી જાઓ.
તો હવે મિત્રો વરસાદ રહી ગયો છે અને હવે આપણે ધાબા માથે જવાનું છે જોવા વરસાદ કેટલો છે અને આ પાણી બાણી ક્યાંય આવ્યું છે આપણે જોવાનું છે. ચાલો આપણે ધાબા માથે જઈએ પેલા. તો આ આપણે ધાબા માથે નીકળ્યા છે. તો આ બધો લીલું લીલું સમ થવા છે. થોડાક દિવસમાં, 10-15 દિવસમાં લીલું લીલું સમ થઈ જશે. વાદળા તો છે હો હજી થોડા થોડા. જુઓ તમે. તો ગાઈસ, આ લે આપણી શેરીમાં તો વાયર પડ્યો લાગે. તો અમારી શેરીમાં વાયર પડ્યો છે, તો તમે દેખાડું તમને. વાયર પડ્યો છે, તો આ વાયર.
વાયર પડી ગયો છે, થાંભલો પડી ગયો છે ક્યાંક, ક્યાં પડ્યો છે હાલો તમને દેખાડું. તો મિત્રો આપણે એક ધાબેથી બીજા ધાબે વ્યાવા છે અને આપણે ઘરની ઓલી બાજુ આપણે ત્યાં ઝાડવાની એવું હતું, તો ઝાડવાને લીધે પવન આપણે બહુ ઝાઝો હતો, તે થાંભલો ગયો છે નીચે. જોવો તમે, જો આ બધા અહીંયા ઝાડવા હતા મોટા મોટા અને સામે થાંભલો હતો, તો એના લીધે ઝાડવો નમી ગયા છે અને થાંભલો પડી ગયો છે. પાણી પણ આવી ગયું છે. જો તો રમણ ભમણ કરી નાખ્યું છે મિત્રો. મિત્રો જો આવડો આપણે રસ્તો છે, આપણે ઓલા ઘાટે જવાનો રસ્તો છે. તો ત્યાં આવડા ઝાડવા હતા ને, ઝાડવા પડી ગયા છે ને રસ્તો થઈ ગયો છે બંધ. જો અહીંયા અને મકાન માથે શરૂ ગયું છે અને અહીંયા થાંભલો ઊભો હતો, તો થાંભલો પડી ગયો છે અને આ વાયર જો એની નીચે આવ્યા છે. તો તમે વાયર નીચે પડી ગયો છે, ઓલા આપણે ખોડા માથે પડ્યો છે. જો તમને દેખાડું, જો અહીંયા વાયર પડ્યો છે. એક દિવસ આપણું ઘર અહીંયા છે અને આપણા ઘરમાં પડ્યો છે, તમે જોવો છો. અહીંયા તો રસ્તો બંધ થઈ ગયો છે. હવે આવેલ ને એવું બધું કાપે, બાવળ ને એવું કાપે તો એ રસ્તો ખુલી જશે. અને જો આપણે નદીમાં આપણે પાણી આવી ગયું છે, જોવો તમે, આપણે પુલ છે, તો અહીંયા પુલ છે, પાણી પણ આવી ગયું છે. વરસાદ ઘણો હતો. આ બધું ઝાડવા જો બધા. મિત્રો આપણે ધાબા માથે આપણે તો ખાટલા હતા, આપણે સાંજે સૂતા હતા, એ પણ અહીંયા પીડાઈ રહ્યા છે. અને કેમ કે પવન એટલું બધું હતું તો ખાટલા કાંઈ નીચે ઉતર્યા હતા. તો અહીંયા ખાટલા પણ પીડા છે, પલ્લી ગયા છે. અને આપણે ગોદડા ને એવું હતું એ તો લઈ લીધું છે. અને એક દિવસ આપણે સામે ઓલા બધા વાયર હતો તે વાયર બધા લે છે. તો તમે સામે બધું માણસો સામે ઊભું છે, તમે જોઈ શકો છો. હવે ભાઈ બહેનો ઊભા છે ત્યાં. જો અહીંયા બધું વાયર ને એવું પડી ગયું હતું તો બધા લે છે. આપણું ઘર અહીંયા છે, જો અહીંયા વાયર પડ્યો છે, જો અહીંયા. હજી પણ વીજળી ને કડાકા ને એવું થાય છે અને વાતાવરણ હજી ખરાબ જ છે. અહીંયા આવ્યા છે આપણા સબસ્ક્રાઈબરો, કે છે વિડીયો ચાલુ છે. આપણે ખાટલા તો પલ્લી ગયા છે, હવે ફૂંકાઈથી નીચે લઈ લેવું. તો આપણા સબસ્ક્રાઈબરો છે, આપણા પાડોશી છે, ઘર પાસે રહે છે. તો આપણા ગામનો નજારો આવો છે કંઈક મોટા ખુટવડાનો.
તો હવે મિત્રો, આપણા ગામમાં તો જોરદાર વરસાદ પડ્યો છે પવન સાથે, અને નદીમાં પાણી પણ આવી ગયું છે અને થાંભલા પણ પાડી દીધા છે, ઝાડવા પણ પાડી દીધા છે. અને આપણા મોટા ખુટવડા ગામમાં તો જો કાંઈક કેવો કાંઈક વરસાદ પડ્યો છે. તો તમારા ગામમાં કેવો વરસાદ ને વાવાઝોડું ને બધું હતું તો કોમેન્ટ કરજો. અને આપણે ગામમાં તો જો કાંઈક કેવું કાંઈક ભયાનક આપણે વરસાદ ને એવો પડ્યો છે. તમારા ગામમાં કેવો પડ્યો છે તો કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે વીડિયો પૂરો કરીશું. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.
Bye bye.